વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
તમાકુ નેદાવા આવી જાય લે ભયા.
તમાકુ નેદા આવી જાય લાગે, જવું પડશે લાગે.
જબ્બર થયું. દાળિયો બુડો તમે કયો કહો
દારિયાને કેવું જ પડશે યાર. દારિયા આવી જશે, દારિયા આખું આવી જશે.
કેવું જ પડે બુડો. અને આ ગાવડો ને બાવડો બુડો પહેરી જાય, તમે કશું તોન રાખતા નહીં.
આજે અરે દારિયા હવે આવશે હેડો.
આ હું બે દાડા ગોમ ગયો એમાં તો બુડો તમે રોશન વાર નાખી રોજો ને પીવડાવીએ નહીં તમાકુ.
આપડે પીલા ભાગવાના હ. અરે
હું બુડો આ જુઓ તો ખરી, આ હુક્કું પંથ જેવું શેતર થઈ ગયું.
હવે શું કરીએ, દારિયા આવતા નહીં કહેજો, શું કરીએ કે આ પીલું ભાગવા આવી ગયા.
આ બુડો નાખીએ તમે હું પેલું ભાગવા આવી જાય બુડો, હુકી જાય હુકી.
હા તમાકુનો હવે હુકાઈ જઈએ પણ દારિયા આવતા નહીં, શું કરીએ કયો?
કોક કરો બુડો તમે,
હવે દારિયા કાલ બોલાવવા જવું પડશે, મારે કહેવા જવું પડશે દારિયા.
કેવું પડે બુડો. આ પીલા ભાગવા આવી ગયા, પોણી વારવાનું હોય.
આ તમાકુ કેવું થઈ ગયું છે, તમાકુ હુકાઈ ગયું હ.
હા બુડો તમે અને તમે શું કરતા હતા?
અને દારિયા એટલે દારિયાને કહેવા છે પણ દારિયા આયા નહીં, શું કરીએ કે?
હું ગોમ ગયો એટલે. ના ના અત્યારે જઈએ હેડો, દાડીઓ કહીએ આપણો શેડ જ ઉતારીએ.
દારિયાને કહીએ છીએ, દારિયા કેવું હ.
આ બુડો તોકનથી હમણાં ગાય હતી,
અને પેલી બાજુ ઓટો મારતા યાર જો શેડા બેડા ના હોય તો શેડા હશે તો લોચા પડશે.
જવું જ પડશે ને તમે. આ જોજો બુડો, આ તમાકુ કેવું થઈ
લ્યા તમાકુ કેવું થઈ ગયું હ, બગડી ગયા. હા આ તમાકુ બગડી જવાનું લાગે આપણે વાયા પણ
પરથી હું બુડો બગડી જ નહીં, આ બગાડી તમે તમાકુ. આ મારી બે ત્રણ લાખ બે ત્રણ લાખ રૂપિયાનું પેલી એ બગાડી તમે બુડો તમાકુ.
હવે શું કરીએ કે હવે દારી આવતા નહીં, શું કરીએ કે? કાલ હવે દારિયાને કહેવા જવું પડશે.
આ બુડો જો પેલા ફુવાન ઘરે એટલા દા રહેવા કહું જતા સોરી બરી સારું
એટલે શું કરીએ કે આમ દારિયાને તો કાલ કઈને આવ્યો જોજે હ. આના બધા બાજુમાં ઘઉં ઘટાણા હા ને તમાકુ શું બગડશે?
આ બુડો આ કહું આ આ ઘઉં કઢાવવાના તમાકુ જે રીતના લાવશે ટેટકર.
આ બાજુમાં ટ્રેક્ટર આવશે તો આપણું તમાકુ બગડશે, શું કરશો કે આપણે?
અરે બુડો આટલો પોચ વાંચવાની તમાકુ બગડી જાય બુડો જ લે.
પણ હવે શું કરીએ કે આ તમાકુ આ જોજો કેવું થઈ ગયું હ.
આ બુડો તમે નેદાવ્યો નહીં તમે. હા
આ જો ચીલ બિલ થઈ જાય, કેવો થઈ ગયો.
હું બુડો ખબર નહીં પડતી, પેલો શેડો ચેવો પડ્યો. હા જો શેડો પડ્યો.
આ શેડા પર એવું કરો કે હવે કરીએ કે?
હા બુડો જો શેડો પડ્યો.
અને તમાકુ તો જો શું થઈ ગયું, આ જો શરમાઈ ગયો.
અને આ વાયર કોને છોડી દીધો? આ વાયર કોને છોડી દીધો?
વાયર કોને તોડ નાખ્યો મને ખબર કે? લે આ વાયર તોડ નાખ્યો.
બુડો આ ઝટકા મશીન મેલવાનું હોય ને બુડો વાયર છોડી નાખ્યો.
હા શું કરવાનું કે?
આ કૌવાળા કેવું ના પડે તમારે?
હવે ફિટ કરવો પડશે વાયર, આ વાયર ફિટ કરવા પડશે.
હા આપડે આ પેલું શેડું જો આ તમાકુ ને આપણે
હા એવું થઈ ગયું હ તમાકુ. આ તમાકુ હવે ને દારિયા કાલે કહેવા જવું જ પડશે મારે હજી.
કાલ દાળિયા કહી આવીએ. અને મારે તમાકુ તો હારી થઈ આપણે નહીં,
એટલે તમાકુ સારું થઈ ગયું પણ હુક્કા થઈ ગયા તો જે પત્તા એને હુકાઈ ગયા કે પીલા ભાગવા પડશે હવે.
મારે પત્તા તો મોટા મોટા થયા હો.
ને આ પત્તા તો મોટા થઈ ગયા ફરી જોઈએ. હા પત્તા તો જો ચેવરા મોટા થઈ ગયા. હા
મને લાગે હું ને આપણો ભાવ સારો આવશે, બીજું કશું નહીં.
એટલે ભાવ તો સારું આવી છે.
પૂરો કિલોનું એક પત્તું હો,
એટલે પત્તું તો સારું થઈ ગયું પણ જગ્યા કાલ શું થઈ ગયું. હા દારિયા બોલાવવા પડશે રે, દારિયા દારિયા બોલાવવા પડશે આજે.
મને લાગે એક પત્તું કિલોનું હો. આ દાળિયો બુડો આ કેવું આ યાદ આવ્યું.
હા એટલે શું કરીએ કે અહીંયા
આ બુડો આ કેવું થયું, આ ગોઠિયું ગોઠિયું કેવું થયું.
આ તમાકુ બગડી ગયું જોજે. આ શું કરવાનું? શું કરીએ કે આ જો આ તમાકુ શું અલ્યા અલ્યા ફૂલ શું કર્યો?
કહું આ પત્તું જોવા માંડ્યો. અને કાલ દાળિયાનું કાલ કહું દાળિયાનું કીધું
આ ફૂલ આવી ગયા.
દારિયા કરવા જ પડશે આજને તને જી હાથ દારિયા કરવા જી હાથ.
દાડીઓ કરતા. અરે આ માજે જો, આ હા પત્તું જો બુડો, એક કલર માજે કિલો નું હોય લે માજે
હા, પત્તે તો જો આ કિલો નો પણ ત્રણ લાખ રૂપિયા આવશે આના તો.
ત્રણ લાખ રૂપિયાની તમાકુ હાચી હું તો.
ત્રણ લાખ રૂપિયાની તમાકુ હ પણ
પોર તો આપણે કેટલાની થઈ હતી? પાંચ હજાર પાંચસો ની થઈ હતી બુડો. એ તો બહુ નતા, પાંચ હજાર પાંચસો ની થઈ હતી.
છેલ્લાની જીતે છેલ્લાની જીતે. હા, બરોબર બરોબર ભાવ હશે તો તો હા આવશે તમાકુનો.
આપણે ચીલે બિલ તમે ચૂંટતા નહીં બુડો.
અલે આ ચીલ તો જો ચેરા મોટા થઈ ગયા. હા, તમાકુ તો બગડી ગયો.
હું મને એવું લાગે આપણે યાદ આવી જાઓ.
આ દાળિયા આ દાળિયા કહેતા યાર, હા દાળિયા કે જઈએ છે.
હા, કેવું જ પડે બુડા.
હેડા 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 ભાઈ, દાળિયા કહેવા જવું પડશે, નકર આ તમાકુ તો બગડી જશે.
આ દાડીઓ કહીએ આપણે યાદ આવી
સારું નેદે દઈએ હેડું જ્યાં.
બે ત્રણ ચાર જે પાંચ છ દાડીઓ આવે નહીં,
હા, જેવું થયું. હા, દાળિયા કહેવા જવું પડશે.
દાડીઓનો કેટલા પૈસા લે?
દાળિયા બસો રૂપિયા લે.
ઉચ્ચ કાલ દઈએ.
હા તો ઉચ્ચ કાલ દઈએ હેડો.
માં જે ફૂલ આવ્યો રે.
એટલે આ તો જોઈ નહીં લે યાર, આ પહેલી વખત જોઈ મેં તો યાર.
હા બુડો, ચોઈ જો, આ તો મારું, આ તો અમે મહેનત કરી છે.
એટલે તમે મહેનત કરી એટલે પહેલી વખત મેં જો તમાકુ તો કદી પત્તું એમ કદી પાડી નહીં યાર.
હા તો બુડો ચોઈ પાડા, તમે ખાલી પાંચ છ દાડા તમને હાથવા હાલીને ગયો તમે તો તમે આવું કર્યું.
ના તને દાળિયા કહેતા યાર જો લે ને ચેલા દાળિયા આવશે?
ચાલો કહેતા હેડજો, દાડીઓ કહેતા છે, કહેતા જે આવે પાંચ છ.
હા, જે પાંચ છ જેવા.
આ તો
એટલે ભાઈ તું દાળિયા કહેવા નતો ગયો તો જીયા ને તાર ભાઈ
હોવા જો તો ને. હા હેડો, તને બોલી આવીએ એમને.
જીયા તા ને તો દાળિયાને કહેતા જ તું બધા તને કાલનું કીધું.
હા જઈ આવું હેડો, દાડીઓનું કહેતા આવું.
આ બધા દાળિયા ને જોઈએ પત્તા હુકાઈ ગયા, ફૂલ આવી ગયા, જોજે ફૂલ આવી ગયા.
હા આ હુકાઈ ગયો પત્તા, હુકાઈ ગયો બુડો, હુકાઈ ગયો પત્તો. આ પાઉ નહીં પઈ બે ત્રણ દાડા પઈ આ નેદાન પઈ દઈએ.
બે ત્રણ દાડા દઈને પછી હા પછી પૈ દઈએ, નેદાઈને પૈ દઈએ હટજો.
હા પઈ દઈએ. આ બધો જોજો આ. હા
હા, કહી દેવા પડશે. તમાકુ તો શું થયું હો મારા જ્યોર, તમાકુ તો બગડી જવાનું હો.
આખી તમાકુ મારી બગડી ગઈ મારી. પાંચ
ત્રણ લાખનું તમાકુ જો નહીં ભલા પીલા તો બગડી જશે તમાકુ મારું.
પાંચ છ લાખની મારી તમાકુ નું કેવું રોશન વાળ્યું. નેચારા તો કશું નહીં રહ્યું, ઊંચાળા આવે બધું તાન બુડો.
એટલે હવે શું કરીએ કે હવે તમાકુ તો બગડી ગયું પણ જો
આ તમાકુ જો બુડો, આ સોરમાં હું હો, આ હુકાઈ જાય, આ ચોટે જતું રે.
એટલે પત્તા પત્તા તો તમાકુ ખા ખાવું પડશે લાગે, તમાકુ ખાવું પડશે બનાવી ચેક કરવા દેતા હેડ છે.
આ પગાઈ દઈએ, પગાઈ દઈએ. ખોદાન હું એ ચેક કરી દઉં.
હા, નહીં યાર તમાકુ બોલતા જજે ભાઈ, દારિયાને બોલતા જા ભાઈ યાર.
હા હું બોલતા હોઉં તમે આ તો પાણી આવે ને તો પછી પછી હું નાસ્તો લેવા જવું પેલા દાડીઓ બોલતો હેડો.
હા તે પોણી આવે પછી પૈ દઈએ, પછી નેદન પૈ દઈશે હેડજો. હા, નાસ્તો લેતા ભાઈ, મારા માટે નાસ્તો લેતા જવા, મને તો ભૂખ લાગી આજ તો બરાબરની ભૂખ લાગી છે.
હા તને હું હા તો ઘરે જવાનું જ નહીં.
એટલે તે ઘરે જ ના આવવાનું કોઈ ભાઈ, તું તું લેતા જઈને ખાલી.
હા હા અંબાજી પેલી ગાયો બાયો દાડીઓ માટે નાસ્તો બાસ્તો કાંક લેતા આવીએ. અને દાડીઓ હું બોલતો આવું પેલા, પછી નાસ્તો લેવા જઉં. બધું ચાન બા મેલતો આવું. આ તો લઈ જ નહીં જાવ ભાઈને ઘરે. આ તો હે ને કોઈ નો જ રાખો બધું. જે તમાકુ કરી મારી તમાકુ બગડી નાખી. હ ડો આ દાડિયો કેટલો રહ્યો દેખાતો હોય નહીં હજુ. આ દાડિયો હારો વાજ્યા.
આપણા આજ મોડું થઈ ગયું હો.
બોલો ને સારું હેરાય.
અરે મોડું થઈ ગયું થઈ ગયું, શાંતિ ને આમ ધીરે ધીરે આવડી.
થઈ ગયું થઈ ગયું. અલે મારા જોડે કેટલા પૈસા ખબર? હું દાડી ચમ નહીં આવતો ખબર? મારા જોડે એટલા પૈસા હે ને. અરે અભી હાલે.
લે માજો, હવે દાડીઓ દેખાઈ રહ્યો માજો. દો તમે કેટલું મોડું કર્યું.
મોડું થઈ ગયું,
આ બોલાવા જ આવતા હતા.
ખૂબ દો બોલાવા આવતા હતા કર્યું.
મોડું થઈ ગયું. પણ
અરે દો પેલા મારો ભાઈ વાટ જોઈ રહ્યો કે હાડા આઠે દાડીઓ આવે.
એટલે આવીએ હવે.
આ તો તમે બધો ચીલા વગાડ્યા.
મોડું થઈ ગયું આજ.
આજ એક બે વાગ્યા સુધી છોડવાનું નહીં તમને.
હા ના છોડો.
અરે ના છોડીએ બુડો, તમે મોડું
હા છોડી દેવાના.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું,
ના એટલે હરમના પૈસા લેવા તમે.
અરે બા યાર
હમ હા તે જતા રહો તમ તાર, એવું કશું અમાર નહીં. હ હ હ બુડો, આ તો કોઈ તમાકુ ને દવાની બુડો, તમને ખબર પડવી જો.
મોડું થઈ ગયું. એમાં હું
મોડું થઈ ગયું, મોડું તો
થઈ ગયું
તમારે કોમ થઈ જાય ટાઈમે
ટાઈમે કોમ થઈ જવું જો. મારે આખી તમાકુ નેદવાની હે બધી.
થઈ જશે.
આય રે નહીં ને આદાય
હા
આ આટલે નેદી નેસી
આરી વેડવાની છે. આ તો પણ લીલી યાર, લીલી હો.
હા બધી નેદવાની છે આપડે. હા લીલી. અલે ભયા
ત્યાં તો નેદી નાખીએ.
જબર પડી પણ હોય તમાકુ જબર પડી હે.
ઉપર લે આયો દાડિયો, કેટલો મોડો આયો.
અલે આ દારિયા ચાંદનું કીધું યાર, દારિયા આવતા નહીં.
જબર બે કાકા તો
આ વીઘો આ વીઘો તમાકુ,
મોડું થઈ ગયું યાર.
એ હેલો લે દાડિયો. આપડે જેવું થયું મારી
નહીં હરખું વાગતા નહીં.
તમાકુ જેવું થયું.
હા
આપડે કટલું ચમ નહીં રાખતા? આ ગાયો આ ગડા વાટમાં બધી આવે.
જબર થાની હો આરી ફેર તો તમાર.
આ આ નેદવાનું છે આખું ખેતર. હા કોક ભયા
અલે આ વીઘો તમાકુ વાયુ હોય, દારિયા આવતા નહીં, શું કરવાનું કે?
આપણે આપણે આ બે છોકરાને પેલા ભાગવામાં બે દેશું.
ચાંદના બોલાયા દારિયા. આ પીલા ભાગો બેહાર દો, બીજા
ના ના પી
એ પેલા તો લીલી હે,
નેદવા બેહાર દો, બીજા નેદવા બેહાર દો.
પીલા નહીં પગાવડા, પેલા નેદાઈ દઈએ અમે.
હા તો નેદાઈ નાખો, પેલા નેદાઈ
આ લીલી હે ને
તમે કેમ કરો?
નાખો.
જાય તમ તાર એ
હા
આ ખાલું બધું ચૂંટાઈ નાખો, દાળિયા પાન બધું ચૂંટાઈ નાખો.
કરી દો. હા ચૂંટી ચૂંટો
ચૂંટવા મંડો તા ને
ચૂંટા મંડો દાળિયા. તમે ચાંદનું
આ લીલી
બે જા.
કીધું હ અને તમે
એટલે ભાઈ ના હતા કોમ.
ના કાકા પેલા
આવતા નહીં. આ
હા
પાડી એમ જતા.
વીઘો ખેતર વાયુ તમાકુ, તમાકુ નહીં થાય તો
પેલા
એ ભાઈ તું પેલા પાટલામાં
બુડા અમારે પ્રેશર વળી જશે અમારું
કહેવાની બુડા
જતો રે, પેલા પાટલામાં જા.
યાર.
બધું ચૂંટવાનું છે. આ બધું કેવું કર્યું?
ચૂંટો જલ્દી ચૂંટો.
આપણે જલ્દી ચૂંટો.
ચાંદના બોલાયા દાળિયા બુડા, તમે
ઢગલો કરીએ
ના બોલાય મારી
આવતા નહીં, શું કરવાનું કે?
શું કાકા
કપાસ. લે ભાઈ તું અમારી ટાઈમ કર. આ આ એકલો નહીં પતી એક.
એ પેલામ જતો રે જાય, પેલામ જતો રે તું, આમાં આવતા રે, એક પાણી બે જણા થઈ જાઓ.
યા જલ્દી પતાવજો હો.
હા બે. એ ભયા એ છોકરા આ એક પાટલામાં થઈ જતો બે
અને હરખી રીતે નેદજો યાર.
એ કાકા,
બે.
અરે એક પાટલા બે જણા થઈ જાઓ યાર.
એ કાકા, કાકા
આ જો લે આપડે આ બાજ
એ હારું નહીં ઉભા રહી
હા
સાઈડમાં જો.
હાટજો, સાઈડમાં જતા યાર.
હાલે
થઈ જતો તમે તો બેસી જાઓ.
વચ્ચે ફાવો નહીં.
હા હું બે જો હાટજો.
આ કાકા વિશ્વાસ થતો હે નહીં.
હું દાડીઓને કરું.
હા બે, હા મોટા ભાઈ તો બે યાર.
છોકરો આ બધું ચૂંટાઈ જવું તો આ બધું જોજો.
હાર હાર બધું કાકા
આ ચીલ ચો થયો.
થોડું ચૂંટાવો,
આ ટેબલો ને ચીલ બધો ઉપર ઉપડ્યો બહુ.
થોડું ચૂંટાવાનું મન થઈ જાય. એ એ ઓમાય લે, એ ઓમાય, એ હું કહું જે થવું હોય થાય, દાડી બાડી તો જે
હા ના તમને ઈમીન દાડી લેવા આયા. થોડું તમે
એ હરખું રીતે હરખી રીતે નેદાજો યાર. બસો રૂપિયા દાડી હાલવાની તમને યાર.
કાકા વિશ્વાસ નહીં થતો, નહીં ન્યાદું તમારું.
એ એ છોકરા
હવે નહીં નેદવાનું યાર, નહીં
અમે તો જતા રહેશું પછી
છોકરા એ આવું બેહાઈ ન્યા ને દા ભયા બધું જોજે.
જતું રહેવાનું યાર. બસો રૂપિયા દાડી હાલવાની તમને યાર.
તે જતા રહેશું.
હા હા કેવું આ જોજે બધો ચીલે. આ હા હા આ બધું યાદ હોય યાર.
એ હરખી રીતે ચૂંટાજો
આવું
પેલા પારિયા હોય, આમાં પારિયા ના હોય
ભાઈ.
આ તમારા પાડ્યું આ મોટું એ આમ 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 કઈ આવડા છોકરા હતા કેવું ચૂંટો ફટ ફટ આમ નેદી ના જાય બધું.
લઈ લે
તો તમે ચૂંટો બીજાને કે હાથે
અમે ચૂંટતા તમને હું લ્યા બોલાવા
ત્યાં તો દાડી પર લાવ્યા હતા તમે.
તો પાછા
તો બેહી ના બોલ્યા વગર.
મેં બહો આલીએ એને.
આમ તો નહીં સાઈડમાં દઉં.
બસો રૂપિયા દાડી હાલવાની તમને યાર.
પતાઈ દે, પતાઈ દે.
આ છોકરો તો બાપડે જો ન્યાદા, હા ન્યાના છોકરા હારો એના કરતી તમારા એ તો ચો ન્યાદી રહ્યા.
એ ન્યાદા અમારા નહીં ન્યાદા તું.
હા હા જોજો આ બધું યા ચો ન્યાદી રહ્યા બાપરો, આમ ખટખટ ન્યાદા જોજો આ છોકરું.
અલ્યા મોટા ભાઈ, હા ઉભા આવશે.
આ હજુ ન્યાન ચકરું હજુ એને ખબર નહીં પડતી કે રીતના ન્યાદાન તો આ જો.
આ બાજુ મને વાટો મારવા દે આજે, મને વાટો મારવા દે. આ બાજુ મને વાટો મારવા આ બાજુ આજે.
અમને પૈસા લઈ જાય તો
હમ આયા આયા
હા, જબર નહીં અદા લે છોકરા તો, જબર નહીં અદા તો.
અલે હું વિશ્વાસ થતો નહીં, વારી ક્રિયા આયા કર.
હા, જબર નહીં અદા લે.
હા
એટલા પૈસા લેવાની છૂટી નહીં આવી.
હા, જબર નહીં અદા લે. નેજો બરાબર નેજો.
અલે વિશ્વાસ થતો નહીં, હું તો જાઉં.
દારી આલવાની બસો રૂપિયા દારી આલવાની તમને યાર.
ના બસો દાડી આલવાની બુડો ન્યાદો ને.
વિશ્વાસ નહીં થતો કાકા યાર.
વિશ્વાસ થતો નહીં.
અલે વિશ્વાસ તો થાય જ છે ને, તમને થતો.
હવે થાય છોકરા સારું કામ કરજો, અમે આવીએ બોરે જઈને.
હાલો તાના. એ ભાઈ હાડો, એ બોર પર જઈએ આજે.
કાકા મસ્ત ન્યાનીએ, તમારે જોવું નહીં પડે.
વિશ્વાસ એટલા નહીં.
હા જો અમારું હારું ને છો તો કોક સમજશે તમને પૈસા, એવું કેવું પયા.
હાડો બોર પર જઈએ. હા,
એ વાળો લે.
એ ઓય લે, એ પેલાને બોલે ઓય લે ઓય.
પેલા જ્યાં કાકા આપણું શું આપણે બે હો ભેગા થઈ.
એ પેલા કાકાને વિશ્વાસ થતો નહીં, બોલ બોલ કરે આખો દાડો, નકર મરી જશું આપડે. પછી આટલામાં તો એક દાડો પતાઈ દે, પૈસા શું મળશે?
એ તો હાલ નહીં આવે, આપણે બે હો.
એ તો બોલે ગયા હો. એ પેલો કાકો જ જતો રહ્યો.
હા, આપણે બે
વિશ્વાસ થતો હોય નહીં, થતો જ નહીં નો વિશ્વાસ વગરનો. તમે આયા, હું તો પાહો વળી ગયો તો.
એનો વળી વિશ્વાસ નહીં થતો.
તમે લઈને આયા હો મને. બેહો લે, ના નેટ છે, બેહો શાંતિ.
એ હા, આપણે
આવડે તો આવડે નેટ નેટ કરશું ને તો કે દાડા પતી જાય.
બે હતા.
વાહ
બોર પર જતા આઈએ, દાળિયા માટે પાણી ભરતા આઈએ.
પયા આ બાટલું હેરા પડતા આઈએ તને પાણી.
હાડજે, બાટલા પાણી ભરતા યાર.
હવે છોકરો એટલે પાણી પડતા આઈએ ને યાદો આયા કરવું જ પડશે ને બધું.
છોકરા માટે ભલ્લાબુ જ પડે તને. હા, તને બોર પર જતા આઈએ તને.
અને આપડે પેલા એને ફોન કરીએ, નાસ્તો બાસ્તો લેતા આવ છોકરો.
હા, તે નાસ્તો લેતા હશે યાર ને, દુકાને જઈને નાસ્તો થોડું લેતા આવીએ.
હમ એવા તને બાટલો બાટલો ભરી આવીએ. હા ચા ચોખા મેળચ્યું
ચા તો બોર પર મિલશે હેડ, બોર પર ચા બા મિલશે કર ને, થોડો નાસ્તો લેતા હશે.
હેડો તને જોતા આવીએ. આ બધો ગડાવાટ તમે હરખી વાગતા નહીં.
એટલે આ ગડાવટ તો વાંખવાને ભૂલી જવું હું યાર.
આ બધું કેવું થયું અને હવે ને આ બધું ચોખ્ખું કરવું પડશે આપણે. આપણા ઈંડા આ રીતના મેલાય ચોક લઈ જાય તો આ રીતના ઉતારી નાખાય ઈંડા.
ઓ કોઈ ચોખ્ખું કરવું નહીં એને. હા, મુવા લઈ જાય આપણે શું લેવા
લેવા જેવા
ઈંડા આપણે છો,
આપા નહીં પણ બધો આ રીતના એમને કહેવું પડે.
આપણે આપણા ક્ષેત્રનું વત રાખવાનું, આપણે તમાકુ ને એનું વત રાખવાનું ખાલી.
ચાલો તાર પાણી પતાવું હું પછી જઈએ.
અલે ભાઈ, તું પાણી ભરલાવજે, દાળિયા માટે પાણી ભરલાવજે, તું હરખી રીતે પાણી ભરજે.
આ ધોવું પડશે બાટલો
અને ચાય મેલવાનો, હા, નાસ્તો લાવવાનો.
આ પતાવું ને. પેલા કિલાજીને ફોન કર્યો તો આવત નહીં બાઈક લઈને નાસ્તો આલી જો.
એ તો ફોન કરીએ હેડો ને,
હા જઈને કરાવીએ ફોન. હો એક જઈને દાડીઓ જોડે જઈને કરાવીએ.
જઈને ફોન કરાવીએ દાળિયા, પછી દાળિયા નાસ્તો લેતા આવીએ.
પાવ દાડીઓ શું શું ખાવું હું નહીં એવું કેવું પડે ને પાવું તાન બુડો.
પૂછવું પૂછવું જ પડશે ને દાળિયા તને.
હા લે હા રોશન ના વાળા તને હા પડશે પા.
લેવા તા. હા, હાથની જમ પછી તો પગ તો ભાઈ જાય એક તો
હા નકર પાગી રહ્યા યાર ઈટો એ બધી ઉખડી ગયેલી ઈટો.
ઉખડી ગયેલી તો, એટલે હા ચૌદ પોઈન્ટ મારે
ચાંદનો બોર ખાસા વાળાનો બોર પાવ તો દાડીઓ બેસી રહ્યો.
સાંજનો નહીં ને તો ભાઈ દાળિયા બેસી રહ્યા, જઈને કેવું પડશે.
આ છોકરો શું કરવું અમને? આ તો સોળવા જ નહીં બે ત્રણ વાગ્યા સુધી કેવું કર્યું.
છોકરા દાળિયા છોડવા જ નહીં આજતે આજે, ત્રણ છ વાગ્યા સુધી છોડવા જ નહીં આજે.
આ બધા ચાર હલાવી દઈએ એમ કરો આપણે. આ કેવું બધું કેવું થયું છે.
હા, આ ચાર પેલા ખોરાઈ દે છે.
હમ બધું હલાવી દેવું પડશે. આ જોજો
જલ્દી જલ્દી. અલે જતો રે તાર પાલિયામાં.
કાકા હું લાગે હા.
લે તો અમર ચાલે આ તો એમાં મને જલ્દી જલ્દી નેદવાન કર.
ચાલો યાર પેલી બાજુ. બોલે. હા,
ખબર પડી જાય.
યાદ નહીં. પેલા કાકા આયા હો. હરખી જ
એટલે મને તો જીચડી હે કાકા ઉપર.
ચકમા કોઈ કાકા.
હા, દાડીએ બેહી રહ્યા આપણે ભાડે.
આ બુડો હમ આ છોકરો જોજે બુડો આપણને ભાડે ચો રેદવા માંડ્યો.
તો કાલ હોરા દઈએ હેડો ને કાલ. નેદો જ પડે ને તાન.
આ આ છોકરાને કેવું પડશે, આમાં ભમરિયાનું મત ગયું આ લેબડા ઉપર.
ચમ ના નેદા છોકરા? એટલે આ એમને કેવું પડશે, ભમણી મત બેઠી એમાં કેવું તો પડશે, નાકા છોકરાને કહે છે ને તો લોચા પડશે આપણે.
ઓહો જતા નહીં છોકરો. છોકરા અને આલુ કરતા હતા બેહી રહ્યા હતા ને.
એ ચમ બેહી રહેતા યાર,
લે બુડો તમને શરમ આવી જોવો.
અમે ને તો બે
કેટલા બહુ
અમને ભાડે તો ક્યાં
કાકા બે
દાડી જવાનું.
નેદવા માંડે ફટાફટ.
હા આપણા છોકરા જોવા જેવા પહોંચ્યો નેતો નેતો બુડો.
અરે છોકરા ક્યાં
છોકરા નહીં લે આ ચીલ્યો.
હા જેવા પહોંચ્યો.
પહોંચ્યા તો નેતા નેતા.
લે હળો પાણી લાવ્યો.
આ પાણી પી લે હેડો, પેલા
લ્યો
લાવો
અલે આ જો બોલ બાટલો જો.
પી લે પાણી.
છોકરા પાણી લાવ્યો.
અલે આ બાટલો લે પી તારા ભાઈ ના પીવા.
લે એ બુડા બાટલો પાણી પીવાનો.
આમાં પીવા હતું પીવાનું હતું આમાં પીવાનું હતું
અરે પાણી ભલા યાર, મસ્ત બાટલા પાણી અમને કશું પીવડાવ નહીં.
લાવો
હા લ્યો આ છોકરા લે તમે પીવા પાણી.
પીવાનું હતું મામનું લે.
આ આ કાકા અમને જ નહીં પીવડાવો.
હવે ના હવે પીવું
થોડું થોડું પી દો.
લાવો.
હા લ્યો તને પીઓ.
હવે ને આ ડહા હોય ના. અલે બોલે નહીં તેણી.
આ આર્યું બહુ બોલી રહ્યું હો.
અલે
એને કાલ
ઓના દોત ભાગવા પડશે, ઓના દોત ભાગવા
આ ક્યાં
કાલથી લાવવો જ નહીં ને.
પડશે.
બોલે અલે મને માર ખાય.
હા પેલા મદ તું પેલા ભમરે ની ને
એ ઠેકા હરખી જ ના.
લે પી લે.
ઈટાળા ચોળો.
અલે લે પાર ને કરે તારા બાની જમીન નહીં યાર.
આ તો અમને શું કેવું છે યાર,
આ આ નહીં પીવું. બે નેદોમાં છે
હરખી જ મોણી લાવતો નહીં કાકા.
પેલા કહું લેવડાઈ દે તો હૈન તઈને કેટકર લઈ પાણી નહીં પીતો તો મેલ દઈએ.
છોકરા પાણી નથી પીતા, પણ નાસ્તો લાવવો પડશે એમના માટે.
નાસ્તો જો હે
નાસ્તો તો મંગાવીએ પેલા
નાસ્તો જોઈશે. હમ
નાસ્તો મંગાવવો પડશે
કાલ હમણાં કીધું
નાસ્તો લેતા
યાર.
આપણું
નાસ્તો લઈને આવ પેલા પછી આમાં માટે એકલા માટે.
આમ પેલા બા ઘઉં ભેગા કર, પેલા ઘઉં ભેગા કરશે બધું ઉડીને આ બાદ આવશે બધું.
આ જા આ ઝાડુ બોયડું કાપીને ધોઈ નાખ્યું.
એટલે આ બધું તારા બારનું તે આ બોલ બોલ કરો.
હા, બોયરું કાપીને ચાલુ ના દે ને, વાર વાર દે કમ્પ્લેટ.
પેલા ઘઉં લેવડાય છે.
હેલે
તાણ
આ
એ આ તમારા બારનું તે બોલ બોલ
ઘઉં લે આવશે ને
આ આ બે ત્રણ લાખ રૂપિયાની આપણી તમાકુ થાય કાચું કોઈ
કરે છે એમનું.
આપણે
આ બધું
એ
ધીરે ધીરે
પાજી
બે હજાર રૂપિયા ની ના થાય તારું બોલ
કામ કરો.
તમાકુ એ બગડી જશે.
બોલ બોલ કરે.
ઓહો, અને નવાઈ ને નવાઈ ની તમાકુ.
આ કાકો તમાકુ ના હોય નહીં. એ બે
ઘઉં બહુ છે ને આપણો કેટલો થાય ઘઉં?
ઘઉં કોના આપડા
ઓ આપણે ચોથા બાગે નતા વાયા?
ચોથા ભાગે વાયા હતા હોવે.
ઓ વાયા શું થયું?
અલ્યા તમે તો અલે ઈટાળો ચમ ચોરો લે?
છોકરો ઈટાળા થોડો લે કયો લે. લે આ મુકો મારો હાથમાં હા નતા
એ ટેણી ઈટાળો ના ચોરે.
એ
આ ટેણી લાગે મારવો પડશે હો.
ઈટાળો કોને ચોળે લે?
આ વાને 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 એ નોના લે લે
ટેણી માર, ટેણી માર,
ઈટાળો કોને ચોળે?
એને માર તું
ઈટાળો
ટેણી ઈટાળો ચોરે.
મારો એને વાને વાને નહીં ને એને
કોને ચોળે? હા ઈટાળો હા
દે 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 એને દે.
વાને કાકા વાને
એ કાકા આ ભયા જોજે ઉજી ગયો.
અરે આ ટેણી
હા હા
કાકા
મારવો પડશે યાર. આ ટેણી તો
હા
એ મુયા નહીં કાકા હું લાઈ વાત આ વાને કાકા વાને.
હા
અલે હું આ હું ચેલા ચેર હતો
આ ટેણી હતી, આ ટેણી હતી, માર ટેણી માર,
તમે હે ને
કાકા અમે તો નહીં કર્યું.
કાકા
ઈટાળા ના
આ ટેણી માર જલ્દી.
હું આને ઈટાળો ચોળ્યો હો.
દેશો યાર.
આ
મને
આ બધું હે ને
અમે મારનો માલો હો.
ટેણી ઈટાળો ચોરે મારજે.
અલે આ છોકરો મારનો મારો આને.
લે એ રમત કરો લે તું જે ની.
એ ચાડ લે, આ ટેણી તો જો લે, આ તમાકુ ભમર ભમર કરી નાખશે અરે અમારો.
ઓય અલે એ રમત ના કરશો લે.
હા, પેલો મારું નામ આલો તને ઠેકડો.
લે આ તમાકુ
એ રમત ના કર. એ સોનું બોલો.
લે સોલિયા
એ વાગ્યા.
અલે
લે, સુરાય લે, સુરાય લે,
એ રમત કરશો નહીં લે.
સોલિયા
એ રવા દો
સુરાય લે. એ
લે સુન લે.
રેવા દે.
એ રવા દે લે, અરે રવા દે લે,
હું એટલે તાર લે તું તારા એ સુન લે.
લે નેદો આયા તમે,
એ રવા દે લે,
લે સુન.
નેદો આયા.
લે હુકમ
અલે વાગશે ને લે, અલે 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 આ મારા દિવસ ફોન નાખીને આવ્યો લે.
લે નેદો આયા લે. લે એ રે
નહીં કાકા હેડો હો.
અલે આ બધાનું લે. લે લે.
અલે બાગશો ને લે યાર, અલે બાગશો ને યાર, એ
લે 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 લે.
અલે રવા દે યાર, અલે રવા દે યાર,
મામા ખોટું કાકા.
અલે હળી જેવડી હે તો પાવર કરી રહી લે.
અલે નોમ નહીં અલે રવા દે, રવા દે,
કાકા બોલશો નહીં. આ પાતળી પચાસ જેવી હે ને પાવર કરી રહી પાય.
રવા દે.
કલાજીને આપણે કીધેલું કાઠું પડશે.
આ મારો નેકના કોણ નેકના
આ છોકરા તો કશું નહીં દાદા મારી.
લે
એ નેદવાન કરો છોકરા, નેદવાન કરો, હેડો હેડો, લે નેદવાન કરો.
કશું કરવું નહીં, નહીં, નહીં તમાકુ તમાકુ લે
બાપા નહીં
અલે આ તો તમાકુ યાર, યાર નેતા નહીં એવું કરશો
નથી જરૂર.
તમારે તો નહીં લેવું
અને શું કરે કે
લે,
નેકના.
બધું તમાકુ ભાગી નાખી યાર.
બગાડવાનું નહીં લે.
અમને વાળી વિશ્વાસ નહીં આવતો.
બગાડવાનું લાયો હવે. હા આઈ આ જોજો આ દારિયા તો.
તમાકુ બધું માથે પડે ગયા, દાળિયા લાયા પણ માથે પડ્યા, પણ જોયા
હા, મારી પોચ હજારની તમાકુ પાડી નાખી. અરે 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 અરે.
તમાકુ બધું ભાગી ગયા, દાળિયા લાયા પણ માથે પડે. શું કરશો ક્યાં?
હા, તમાકુ પાડી નાખી લે.
બધું તમાકુ ભાગી નાખ્યું હ, પણ જોજે આ કશું ન્યાદી નહીં.
આ બધો લે પેલું જોજો, પેલું ભમરિયાળું મધ આપણે હોળાઈ નાખવું પડશે મને એવું લાગે.
હા એટલે કાલ હોરાઈ દઈએ ને, કાલે કાલ આખી વાર હોરાઈ દઈએ અને ભમોડી મત ઉડાડી દઈએ આપણે.
આપણે મધ ને બધ ચોઈ બેસી જાય ઉપર. આ હોળાઈ જ નાખીએ, ઉલાડી મેલીએ બધું, પેલું ફોલેટ નાખવું પડશે. હા હા છોકરો એટલે કલાજી કહેવું પડશે ને પેલું પેલું ચા ને એવું લઈને ના આવે.
હા ફોલેડે નાખવું પડશે. તમ હા અરે નહીં કે હવે ચાનું લાવવું જ નહીં, ચા બા કશું લાવવું નહીં.
હેડો ને તો આપણે પી જયું. અમે આપણે આખો દાડો રહેવાનું છે.
હા ચા તો આપણે પી જશે યાર, એમના દાળિયા કોઈ ચા નહીં પીવડાવો.
હા હેડો હેડો તને હવે ઘરે જઈશું.
ખાલું બધું વેન લઈએ હટજે, ખાલું વેન લઈએ બધું.
બીજો દાળિયો કરીએ તો માથે પડે, બીજો કરીએ દાળિયો. હેડો હા હેડો, આ બધું હે ને કોઈ નાખી દો.
બીજા દાળિયા કરશે હટજે આપણે. હેડા હેડા બધું લઈ લઈએ હટજે, ખાલું લઈ લઈએ.
હા હેડો. હા આ કુંડી જોજે. હા ફૂટી જઈ કુંડી, નવી કઢાવી પડશે, કુંડી નવી કઢાવી પડશે.
નવી કાલ બનાવીએ, નવી કુંડી બનાવીએ.
હા આ દાળિયો હા આ ડૂચા ડૂચા ખોલ નાખશે દાળિયો, જોજો બુડો
ખાલું નાખી દે છે. આ દાળિયા હા લાયા પણ માથે ભરાય ગયા, શું કરવાનું ક્યાં નતા લાવવાના પણ ખોટા લાવી દીધા આપણે દાળિયા.
માથે પડે જોજો. હા હેડો તા આપણી ગડાવટ કાલ તો પૂરી દઈએ હો.
હા પૂરી દઈએ કાલ તો ગડટ ગાયા આવે કાલ હાચવવું પડશે આપણે, ઓટો મારવા જવું પડશે.
આપણી ગાયો આવે બુડો. હોવે હા આ બધું કમ્પ્લીટ કરાવી દઈએ. હેડો આ બધું તમે હેડો, હું શેડું વાગતા આવું.
કમ્પ્લીટ કરી દઈએ, શેડો વાંકી દે ભાઈ, શેડો ભાઈ તું શેડો વાંકી દે, હું બહાર નિહારું તાન.
હા હેડો. એ હા.
તું મને બોલતો તું લે.
નેકના હમ મળી તું
હનુ બોલી. બોલે હું તો. હા બોલતો ને કે રોડ વચ્ચે પસાડે. હનો પસાડી. બંકો હું બંકો.
એક તો નેટ નેટ દારી મળી હતી.
તે બંકો હોય તો તારા ઘરનો.
હમ
લે હજુ હજુ હજુ. યાદ લે ભાગી જા લે.
બાદશાહ ને લે હો. હા આ તો ખોટી હે. હા ઓય વાત તો તારી પછી યાદી કરે.
યાદ હા આસ્તા ખોતાઈએ. બોલતો નહીં હવે બોલે બોલ્યો.
તો પેલા દારિયો.
ચાલો લે જોઈ રહ્યા તું.
યાદમ થઈ ગયું.
હા કાલ હવે બીજી દાડી ઉઠવી પડશે.
લે આ મને બહુ લે ચાલે લે માર ખાશે હમણાં.
હમ તમે બાપ બાપ ના કરશો.
તું ઉલાડી. સમજાય કે સોનો મોનો અમને માસી આવી એક તો રીચાડીને આવી.
એક તો દાડી ખોઈ છે ને ઠેકાણું.
માર ખાઈ ખાઈ મર જાય બોલો તો હવે.
હા નામ નતું હાલવાનું.